મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે સવાર સવારમાં તો નહીં, પણ જુઓ તડકો એટલે બધા સડ્યો છે. હું જાગ્યો હું મોડો મોડો. અને અહીં આગળ જો મા પપ્પા ફોન ફેદવા માટે બેસી ગયા, નવરા થઈને કોમ બોમ પતાવીને. અત્યારે આપણે હવે જવાનું છે ચા પોણી કરવા માટે. હજુ તો હવે જો વાહણ એ ધોવા લાગ્યા અને આપણે તો હજુ હવે ચા પીવાની છે, કેમ કે આજે શનિવાર છે એટલા માટે. નાસ્તાની અંદર આજે પૌવા એન્ડ મમરા બનાવવામાં આવ્યા છે. સુલાના ઠીકડા કરવાનું કામ ચાલુ કરી નાખ્યું. જો કોમની જાનું મમ્મી,
જવાનું. જવાનું તો ચાલવાનું ખરું.
મને શું લાગે, શું કરે તો ભાઈ? કરકટ્ટા રમે હે, કરકટ્ટા રમે હે. ઓય, તાર રમવું હે? હે, મને તો રાતે એટલે કોનમાં જીવડું કરી ગયું તું, અંદર જતું રહ્યું તું જીવડું. હું તો ઉલડું કે ને ઊભો ઊભો. ફૂલ મને દેખાઈ રહ્યા છે, પણ નીચે ગારો છે. જુઓ, ગારાની અંદર જઈને ફૂલ તો લેવાનું છે, કેમ કે આ ફૂલની ખાસિયત જ એવી છે, મસ્ત લાગે. ભાઈ સાહેબ, આજા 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 આજા. છે ને બાકી મસ્ત. અને તમે સાંભળ્યું કે હમણાં જીવડું, તો આ જીવડું મારા આ કાનની અંદર ગરી ગયું હતું અને હજુ મને દુખાવો થાય. અંદર જતું રહ્યું હતું ને તો પછી મેં નેટ કાઢ્યું હતું બહાર, ને અત્યારે દુખાવો થાય ને એટલે આ ફૂલ લાવ્યો. ઓની ઊંઘવાની સ્ટાઇલ જુઓ, એટલે ડેલી આમ જ ઊંઘ્યું હોય. આ તો આ ફૂલ રહ્યું ને કોનમાં પેલું કરતો હતો ને અંદરથી નવરી ચીડીઓ નીકળી. બતાવવું તો પડે જ ને તાણ બધું, નહીં કોઈ એમને વીડિયો બને તાણે. મારી હંગાત બહુ ભયંકર ખોટું થઈ રહ્યું છે. મેં જે જીવડું હતું મને અંદર ઘૂસી ગયું હતું, એનું દુખાવો મટાડવા માટે ફૂલ અંદર ખંજવાર્યું અને એ જ ફૂલની અંદરથી કીડીઓ નીકળી. એ કીડીઓ કોનમાં જઈને પછી ખબર પડી, પછી બધી કાઢી તાણે ખંચેરી. ગજબ થાય રહ્યું. અત્યારે હું તમને બતાવવાનું છું કે મારી મમ્મી શું કામ કરે છે. તો ચલો, જો આ રીતની નાની ઠેલીઓમાં રોપો હોય, આ રીતે પેલી મોટી ઠેલીમાં માટી ભરવાની ને પછી અંદર મૂકી દેવાનો રોપો, એટલે રોપો મોટો તૈયાર. પછી આના પૈસા વધી જાય. હવે નાની ઠેલીમાં હોય ને એટલે દસ વીસ રૂપિયામાં વેચાય, પેલામાં જાય એટલે પચાસ સો રૂપિયામાં વેચાય. આવો ગો, આવો ગો, આવો ગો.
હવે નીકળી ગયા, જઈને આવું પછી બધું બ્લોગ બનાવીએ. ઓફિસ જઈને આવીએ એમ પછી. મને બતાવી દો ને કામ શું કરે છે. એક બે ત્રણ છે ચાર લોકો લાગી ગયા. તો હોજ પડી ગઈ છે ને આપણે નીકળી ગયા છે ને આજે આપણે જવાનું છે બીજા રસ્તે. બીજા રસ્તે કેમ જવાનું? એક પાર્સલ આપવાનું હોય ને રસ્તામાં એક ફ્રેન્ડનું ઘર આવે છે ત્યાં, તો આપણે કોટેશ્વર વાળા રસ્તે આજે જવાનું છે પહેલી વાર. જો મને રસ્તામાં રોજડા મળી ગયા, લો ખુલ્લે આમ. આપણે મેપ ચાલુ કરી દીધો છે, જોઈ લ્યો. કેમ કે આ રસ્તે આપણે પહેલી વાર નીકળ્યા. હા, રસ્તો જ આખો અલગ, કોટેશ્વર, કોઈને ખબર હોય તો. જો ગાઈસ, દઉં તો અને કોશી હાજર આવી ગયો ને. આમ તો હું બ્લોગ બનાવતો હોય ને જાગું ને એટલે હીરો ઊંઝો હોય અને રાતે હીરો મોડો આવે. તો પેટો થઈ ગયો જો, દઉં તો અને કોશી હાજર. હા, બટકા વળી કેવી રીતના ભરવાના હોય આખે આખું? આપણે બટકે બટકે ખાઈએ. આ બેન બધું અંદર મિક્સ જ જાય. ઓકે ગાઈસ, તો જો બપોરનો માહોલ ખતરનાક વ્યૂ પોઈન્ટ. મારા મમ્મી અહીંયા આગળ પાણી નાખે છે રોપાને અને હું ખાલી ખાલી ઓટા મારવા આવ્યો હતો.
મને તો બીક લાગે બા.
ડ્રાઇવિંગની વાતો થાય રહી. હાલત કર્યો ચાલુ.
એક ફેરા એમાં મામા હતા ને, એ શું કે ખબર, રિંગ લઈને હેડે ને મને જીપ આલેલી ચેડે. મને થોડા હેડે કિલોમીટર હેડે ને કે ઘેરમાં કોક અવાજ આવે, ઘડીક ખાલી ઊભું રાખે. એ મેં કીધું કેવો અવાજ? મને કે અવાજ આવે ઘેરમાં. મેં કહ્યું સારું તમે, હું ચેક કરું. પવિત્રો એ એ પવિત્ર ને હું તો બેસી ગયો ને મશીનમાં લઈને તે ચડે જીપ બરડા ઉડાડે રાધનપુર રોડ ઉપર છે સલાડ જવાનું હતું. હું તો દબાઈ બેસી ગયો ને તેના ચડે બરકા ઉડાડે આવે, પણ કયો ઊભી જ રાખે. પણ એ જ્ઞાન તો મને તો મારે એમ કરે ત્યારથી તું કોકને રોડ ઉપર મારી નાખી એટલે એક્સિડન્ટ કર્યું એટલે આમ ને તેમ ને. હું તો બોલું જ નહીં, ભલે બોલે દાદા.
લાલોજી ને માપા બે ગાડી ચી રીતના શીશા ની બધી વાતો થતી હતી. એટલે હું એમ કહું કે મારે ગાડી શીખવી પણ કોઈની ગાડી નહીં, એટલે મન કે અમે આ રીતની શીખેલા, એ બધી શીખ હાલે રહ્યા.
કે તું જાય તાર પપ્પા હોય હે નર્સરીમાં નર્સરીમાં
ઓકે ગાઈસ, તો પાવ લાયા હતા કૂતરાને ખવડાવવા માટે, પણ મેં કીધું કૂતરા તો ગમે ત્યાંથી ખાઈ લેશે, પણ આ કીડીઓનું હું? અને મને અહીંયા જસ્ટ કીડીઓ દેખાઈ ગઈ, એટલે મેં કીધું લાઈને આમનું નગરું પૂરી દઈએ, ચારે કોરા ખુશ ખુશ થઈ જાય એમ, ચોય બહાર જવું ના પડે એમને ખાવા માટે, એમ ઘરે જ મળી જાય. બ્રેડ ખાય કે ના ખાય એ ખબર નહીં, પણ હવે આપણે નાખીએ છીએ, જો એમને ગમે તો ખાશે. જો કેટલું નગરું છે. કૂતરા તો ગમે ત્યાંથી મળી રહે ખાવાનું, રોટલોય ખાઈ લેશે કાંકના. ત્યાં તો પુરાઈ ગયું, હવે એક બીજું મળી ગયું નગરું, જોઈ લો. આ તો આખું ટેકરું જ છે કીડીઓનું ને મકોડાનું ને એવું બધું મિક્સ. સીમા માર્કેટ જવા માટે નીકળી ગયા હે. માર્કેટ જવું હે?
ના, પેલા કાઢે દવાખાને લઈ તાવ આવે હે.
ચમ શું થયું હે? મિત્રો, નવરાત્રી માટે કોન્ટેક્ટ કરજો, બે ઢોલીડા આવી ગયા છે. લે બે ઓછા પડતા હતા, ત્રીજો આવ્યો. ગાઈસ જો ફ્રીજનું બાયણું તોડી ગયું આજ તો. તે એમ ચેવી રીતનું તોડી નાખ્યું?
ઠીક હવે.
વન ફીટે આ નેસેલી તૂટી ગયું નહીં, ઉપાધિ કઈ જેવું તેવું સાલે એવું હતું, એ તોડી નાખી દીધું.
બંધ કરી દો ખોટું.
ઓકે ગાઈસ, તો રાત થઈ ગઈ છે અને અત્યારે અમે હું અને ગોપાલભાઈ નીકળી ગયા છીએ કંઈક વસ્તુ લેવા માટે. કેમ ખબર છે? ગોપાલના ઘરે મહેમાન આવે છે. જો અડધી રાતે ના આ શું લટકણિયા લબડાયા છે બાઈકે. આ કાટલે ને જો વેટાઈ રહ્યું. વાય વાય કાટલે મહેમાન આવે છે ગોપાલના ઘરે. ગોપાલ કોણ આવે તમારા ઘરે મહેમાન?
તું નોકરી તો જાય.
એમ નહીં, મહેમાન કોણ આવે તું કે તાર મોમા આવે છે?
મોમા.
એવું એવું.
બાપા મોમો.
અને શું લેવા જવાનું છે?
પનીર ભુરજી.
પનીર ભુજી. બોલો, આવા તો નોમે આપણે નહીં આવડતે, એવું એવું ગોપાલ ની ખાય. ચમ ડિસ્કો કરે?
ચાલીસ રૂપિયા. અરે પડા બેઠા.
ભાડા બેઠા કે હાથે ના હાથે. તો ગાઈસ જો અમે હોટલની અંદર બેઠા, ઓર્ડર આપ્યો અને ગોપાલ શું કરે છે? હોટલમાં નહીં ચપતો, બોલો. મને શું કહેતો ખબર? મને કે હેડ અંદર બેસીએ, એસી ની હવા ખાવા.
પાહો એમ કે હા દો પનીર આપણું નહીં. મને એમ કે કે ઓર્ડર આવતા બે કલાક થાય, એટલે કલાક કે બે કલાક થશે. મેં કીધું તો એ તો રાજી થયો કે બે કલાક થાય, અને એસી બેસવા મળશે બે કલાક.
નહીં, ગરમી લાગે. ઓરિજિનલ
ઓરિજિનલ ગરમી છે.
એકચ્યુઅલી.
એકચ્યુઅલીમાં ગોપાલને ગરમી લાગી રહી છે. ગોપાલ આવ્યો તો એકચ્યુઅલી હોટલમાં એસીની હવા ખાવા માટે. ઓકે ગાઈસ, ઓર્ડર રેડી થઈને આવી ગયો અને ગોપાલ ગયો છે પેલી બાજુ દુકાને. એને ગરબા જોવા માટે આયા હતા, પણ ગોપાલ મને કંઈક વાત કાઢી છે. શું હે કેજી?
શું કે મને હે ને પમદાડ સપનું આવ્યું હતું ને, રિંકુ આમી હે ને એ ડોસી બની ગયા, એટલે હાઈ રીતે ના થઈ ગયા કેમ તે આના ગરબા રમ રમ કર.
હા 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 હા.
મેં કીધું રિંકો મી રિંકો તે ગરબા રમ રમ કર. બોલ, કોઈ જવાબ જ ના આવે.
કેવી રીતના ગરબા રમે? કેવી રીતના?
પ્રોપર જોઈને આવ્યો.
હાચો અદાન તું ચેવડો હતો?
હું તો એવડો આવડું જ.
આવડો ને આવડો ને સિત્તેર વર્ષની થઈ ગઈ. જબરું કહેવાય. જુઓ ખાલી ગોપાલના સપના.
એક તો કેવું સપનું આવ્યું ખબર?
તું આઈ શું કરવા એમ કેજી ખાલી?
કચોરી ખા.
સીધી બાત, નો બકવાસ.
હું ગરબા રમતો, મને આવડે, પણ કાલે અમે તો પમદાર બધા નોરતા રમ્યો, પણ ખાલી આજે જ નહીં રમ્યો. કાલે રમ્યો.